કાકા, ઓ કાકા, આ ઘેર જે પૈસા પડે એમાં હું પાંચ હજાર લઈ દઉં હો.
હા, પૈસા કેમ શું કરવા છે?
હોવે, આ કપડા ને બધું લાવવાનું નહીં હવે
અલ્યા વાત સાચી બધી, પણ હું વભડ તને ખબર આપણે ખર્ચામાં કેટલા છીએ અને આપણા પણ હાલ કોઈ છે નહીં અને ખેતીમાં કોઈ નહીં.
તો હું કરતા હવે કપડા નહીં લાવું તો તો હું કરતા હવે કપડા લીધા કરું જૂનો પહેરું લગનમાં
લઈ જા. એટલે ના, હું એમ નહીં કહેતો, પણ થોડું સમજી થોડું સમજી વિચારીને લાવજે.
તો
કેમ કે જો કોઈ ભલીવાર ખેતીમાં નહીં અને તને ખબર હે ને, એટલે બહુ વિચારીને પૈસા લાવજે હો.
સારું હેડો. સારું હા
અને જેટલો જો ખબર જેટલી કરકસર એટલી કરજે અને હારા સસ્તા સસ્તા લાવજે પાછો હો.
સારું.
વસ્તી વાતે પાછો ના ચડતો ન કે મારા કે આ લાવવો છે ને પેલું લાવવો છે ને પેલું લાવવો છે એવું કરતો નહીં પાછો. નકર જો અત્યારે આ બહુ જેટલી મોંઘવારી વધી જશે, હો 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 હો, કોઈ મેલે માર્ગ નહીં. અને દાડા દાડા મોંઘવારી વધે જાય, એના દાગીના દાગીના હા ના. મારે તો એક જ કેવું છે, કોઈ ભાવ ઘટ્યા તો સારું, પણ ભાવ ઘટીમ લાગતા નહીં.
લા તલાજી, ઓ ઓ તલાજી, આવજો આ બાજુ.
આવો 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 મહેમાન. આ કપા માર પોણી વળી શું કરું કો?
કપામાં પાણી વળી હોય હવે તમારે આગળ છોકરા લગ્ન નહીં?
લગન તો સર એની તો મહેનત છે બધી, શું કર્યું કો? મારે જો
ચમ આ
આવો રામ રામ.
ચમ આ લગ્ન બહાર ઠેલ્યા હો તમે?
અલા મહેમાન, લગનની વાત બરોબર છે, પણ તમે સમજો મારા હાલ આ જો આ કેટલું બધું કોમ ભળાઈ રહ્યું હો. અને બીજું આ દાગીનાનો ભાવ ચોય ને ચોય પહોંચી રહ્યો. હવે મારે શું કરવું જ ખબર નહીં પડતી. હવે
તમને ખબર નહીં પડતી તો પહેલાથી દાગીના કરાવીને રાખો.
હું કઈને એ વેતમાં જ ફરું છું, દાગીનાના વેતમાં જ કઈને ફરું છું, પણ કોઈ મારું શું કોઈ ઉજત પડતી નહીં.
તો આ બે ત્રણ વર્ષથી તમે લગ્ન પાછળ ઠેલ ઠેલ કરો. હવે હવે સામેથી વેવાઈનો ફોન માર ઉપર આવે, શું કહો?
બધી તમારે એમ કરો, ગમે તે કરો, પણ હું આ થોડા સુધી તમારે કોઈ આ દાગીના ઠા પાડ દઉં બસ.
આજ હોવા જુદી કોણ નાખ ભાઈ મારે હવે તો ભાઈ દાગીનાનો ભાવ તો હવે આજ નહીં તો કાલ વધવાનો તો છે જ અમે.
સો ટકા ગળાની સોગન. બધું હાથ ઠેઠ ચો પહોંચ્યો, ઠેઠ ટોચે પહોંચી રહ્યો.
તો પછી આ તો ગમે તે કરો પછી મારે હું સામે વેવાઈને ફોન કરીને કહી દીધો તો વાપરો તાણી.
હા હા હા
શું કહું કે આ સો દાગીના અને બધું મને હોજે કહો તમે હવે હગું તોડવાની વાત કરાવો અમે વેવાઈ.
હા ના ના ના, કે તમે બે દાડા આટલું કરો હોતને હું ગમે તે કરીને તમને કરી આલું.
આ તો સો દાગીના હવે વર રાખજો,
કરું હેડ તો કોઈક કરવું પડશે, ગમે તે કરો.
નકા હવે વેવાઈ ના પાડા હગું તોડવાની એમ કે હે વાત કરે એ ભાઈ તો.
હા હા.
કરવાનું કોક કરો હોતના ગમે તે કરું, પણ મારી વાલી વસ્તુઓ નહીં વેચ્યું મારું, પણ કોક કરું.
વસ્તુ વેચવા નહીં યાર દાગીના. હવે અમે વિવાહ માગ્યા અને તમે આટલા વર્ષથી પાછું ઠેલ ઠેલ કરો. હવે તો વૈશાખ મહિનો તો હવે આબા થયો.
બરોબર, વાત સાચી અબાય છે, પણ હવે તમે બધું પડ્યું રહો અને હોતના હું ગમે તે કરું બસ.
તો મને ગમે તે હોય જે હોય ફોન કરીને કહેજો તો હું વેવાઈને કહી દઉં. અમે
નક્કી નક્કી તમે તાર હો.
હાલો આવજો.
હા હો, આવજો.
હા.
શું હવે શું કરું શું ના કરું કોઈ સમજણ પડતી નહીં. દાગીનાના ભાવ ઠેઠ આસમાને પહોંચી રહે. મારું કરું શું ના શું જવું શું ના જો. એક બાજુ લગન અને એક બાજુ આ શેતીનું બધું ભરાઈ રહ્યું. જો હગું તૂટવા જાય તો ગામની વસ્તી મને મેળા મારા, અને એક બાજુ દાગીનાના ભાવ છો આસમાને ઠેઠ પહોંચી રહે. મારો જો જવું થોડી વચ્ચે હોપારી થઈને ઊભી રહી. મારું શું કરવાનું હું ના કરવાનું કોઈ સમજણ પડતી નહીં. ધનાભા, હે ધનાભા, ધનાભા તો દેખાતા નહીં. હવે કરું ઓ દુઃખનો ડુંગર તૂટી પડ્યો છે, કોઈ સમજણ પડતી નહીં. ધનાભા, અલ્યા શું હંતાઈ રહ્યા છો?
અલે આ બાજુ હોના કટકામ શું લેવામાં આવો?
કોને આલે ડોશી?
ના, અમે રાખ્યો તો
ના કેમ મકાન થઈને જાવ, કોઈ ખોજ પડતી નહીં. અલ્યા શું કરો છો પણ તમે કહો.
મોટું થાય જોમફળ તો બોલજે, હું થયું? ચમ ભૂલા પડે આ બાજુ?
એટલે હું થાય પણ અત્યારે
તમારે મોઢું ચમ પડી ગયું લ્યા? હા, કોણ
અત્યારે ટૂંપો ખો ને તો મોત આવે એમ નહીં.
આમ કોઈ મરી જ નહીં ગયું ને? તમારું મોઢું જબર પડી ગયું.
એટલે મારી નહીં જ મારી વાત તમે વાપરો. હું કહું
બોલજો, વાતો બોલો, વાતમાં હું છે?
છોકરાના લગ્ન છે યાર.
હા, તો એમાં છોકરાને લગન તમારે તો રોવાના આવા છોકરો પૈણા, તમે જ નહીં પૈણતા ને યાર.
એટલે એવું નહીં, પણ હું શું કહું છું, મારી વાત તો તમે વાપરો.
હા બોલજો.
છોકરાના લગ્ન છે અને વેવાઈ પાછા સો દાગીના મંગાયા છે.
હા, સો દાગીના તે લઈ જાઓ.
હોવે, અને ભાવ તો ઠેઠ આસમાને પહોંચે.
ભાવ લે મારો શું ભાવ જબર છે,
હું શું કરું, મારે શું કરું?
પહોંચ્યો છે પહોંચ્યો છે. તે હું કહું થાય એમ નહીં તમારથી સેટિંગ?
હા, મારા ફાણાલે એક રૂપિયા નહીં અને મોરવે આવીને ગયો કે ગમે તે કરો પૈસા અથવા દાગીના તમે કરો ને હાલ હવે હગું તૂટે તો હું ગામમાં જઈને શું મોઢું બતાયો?
હા હા, એવું છે. અચ્છા, પણ તમે તો મને મોઢું બતાવવા એમ કહો કઈ.
હું એમ કહું તમારે પણ પાંચ પચીસ રૂપિયા તો હું ટેકો કરો.
હા હા હા, એટલે ભૈયા ડબલ્યુ વેચવા જતો તો હું તો હાલ, અને તમે મારા પણ માગવા આવ્યા, તમને શરમ આપી જોઈએ. માજીને માજીને દારૂડિયા પણ પોચ પછી માજ્યા.
એટલે તો હું શું જઉં કુના ફાણ જઈને કહું તો
સરપંચ ફાઈન જે હોય એવા મોટા મોટા ફાઈન, જો માણસો ફાઈન તો મેળ આવે તમારે, મારા ફાઈન તો એકલો જેઠો બકરો પાડશો.
મારું
અને રો નહીં, હું તો કહું તાકાતમાં રો લ્યા, કડન ધડા કરવાની છે.
પણ તાકાતમાં લગી રેવરાયમાં જ નહીં, કોઈ મેળ જ નહીં આવે યાર. મારે તો પગે તો આ હાલ એવું થયું ને, આ પગને ધતી ખસી જાય માગ હાલે હાલ હમે જમશું.
હું કહું છું હા, ના ના નહીં હમાવું, છોકરાને લગ્ન કરીને તમે તાર હમાઈ જાઓ મેં સમાધિમાં.
હવે તમે શું કરું, જઉં તો વેરશી બાપાને જઉં, કોઈક ટેકો કરે.
હા બોલો. એ હા વેરતી પાડે ને પાછા ખમતી પાલતી છે એટલે જોઈ કન તમે તાર એમ કહો મારા ફાઈન તો તમે એકલા આકડીએ જ ભાડશો.
હમ તમે તો ઊંધી જ ઉકલા મારે હાલ.
ના હોય ને તો મારે તમને ધોતિયું આલવું પડશે એવું રાખે હમણાં.
જો
તમારે મને ધોતિયું આલવું પડશે.
ડેટકા ભાઈ નાખો જાય અને આડિયા ભાઈ નાખું આવે.
હા હા, એ તો એવી વાત સાચી છે. તમે ત્યાં જતા હતા ને વેરશીભાઈ ફાઈન.
શું કરું હું જઉં તા વેરચી બાપાણ, મારું શું કોઈ હોજ પડતી.
હારું હેડો. તેમ કે જો મારા ફાઈન આ કટકો છે એ જાય જાવ થઈ ગયો છે હવે.
હું જઉં તા, મારો કોઈ મને હોજ પડતી નથી.
રોવા ને હું તો કહું વાકામ રો લ્યા, પડતા નહીં પાણીમાં, ના બગડશે બધું.
હું જઉં તા અને બધું ફોન તો હું જઉં તા. હું
હા સારું હેડો. મારા ફાઈન માગવા આવ્યા પૈસા. મારા ફાઈન એક ડબલું છે એક તો.
હું કહું વેરશીભા, હા હમણાં દાગીનાના ભાવ બહુ વધી નહીં ગયા.
હા, એટલે બહુ વધી જાય અત્યારે તો.
અત્યારે હું જો મિટિંગમાં જઈને આવ્યો તો એ દાગીનાની વાત, હજુ એક મિટિંગમાં જવાનું હોય એ દાગીનાની જ વાત છે.
તાણ ચોફેર દાગીના દાગીના થઈ રહ્યા છે.
શું કરવાનું હોવાનું? કેટલા ભાવ પણ આસમાને ઠેઠ આપણે ટચ થઈ ગયા એ ભાવ બધા.
એટલે મોણા આમ આદમી તો હે ને પૈણવા માટે દસ વાર વિચાર કરે.
સાચી વાત છે.
તો પૈણ્યા એવું છે. મને મિટિંગમાં કેટલી પેલા બધા બોલાવે કે આવો.
અલ્યા
એટલે આ ચમ આમ કરો?
શું થયું? બોલો બધો, શું થયું?
અલ્યા શું કરું? અલ્યા શું થયું એમ નહીં, શું થવાનું છે પૂછો પેલા.
કેમ રોવો? શું થવાનું હોય?
અલ્યા શું થવાનું છે પણ શું કહું શું ના કહું અને શું જઉં કોને વાત કરું કોઈ ખબર નહીં પડતી.
પણ શું થયું?
હવે આમાં શું થયું ઉભા રહો, હું તમને કહું કે જુઓ મારા છોકરાના આયા છે લગન, બરોબર?
બરોબર.
અને હું કપાસ વાવે પોણી વાળતો હતો ને એ કણાતા મોરભાઈ મોરભાઈને કીધું કે તમે પાછા બે ત્રણ વર્ષથી છોકરાના લગન પાછો ઠેલ ઠેલ કરો હો, એ ચાલશે નહીં.
ઓવા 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 ઓવા.
આવા છેલ્લે છે અઠવાડિયામાં તમે લગ્ન કરો, ગમે તે કરો તો ચાલશે. તમે એ મોરભાઈ માન્યો નહીં, ગમે તે કરે પણ હોદના તમે મને જવાબ આપો કે મારા છોકરા હાગું તૂટી જશે અને મારો કોઈ રણી ધણી નથી, મારા ઉધેની દવા પીવી પડશે, કોક કરો યાર તમે.
પણ હોમાય ધણી કેટલી ટક્કર ઝાલપ, પણ તમે દાગીના સેટિંગ નહીં થયું?
દાગીને થયો તો બે ત્રણ મહિના રોકાય બે રાતમાં તમે સમજો જ ખરા.
કેટલા દાગીના આવ્યો અત્યારે તમારી જોડે?
માર ફાન હાલ કોઈ સ નહીં અને રૂપિયા બાર હજાર ઘેર પડ્યા છે, બસ શું કરું કહો?
કોઈ જ નહીં.
અને કેટલા દાગીના માજ્યા અમે લઈને?
દાગીના સો દાગીના માજ્યા છે,
સો દાગીના,
સો દાગીના. હવે ના કાઠું કહેવાય, સો દાગીના લાવવા ચોથ લાવવા
સો દાગીના તો દસ લાખ ઉપર પહોંચ્યું કહેવાય.
દસ લાખ ઉપર પહોંચ.
મારે શું કરવું? અને મારો ઉદ્યમની દવા પીને મરી જાય દાડો છે
તમે પૈસાની ચિંતા ના કરો. એક કામ કરો, મોરવાઈને બોલાવતા હો. હું તમારો હોય ને થા પાડી આલું.
એવું છે ને?
હું શું કહું, મોરવાઈને એકલા નહીં બોલાવા, ગોમનાને બોલાવો.
હા
તો ગોમના પાંચ જણાએ બોલાવીએ. પોત ના આવે તો ત્રણ આવશે, પણ ઈયો નહીં બોલાય તો ઈયોના ઘેર થોડું સુધારો આવે તો આગળ એ પોકાડશે.
એ ગમે તે કરો પણ કોક કરો ના કે મારા છેલ્લે છેલ્લે લેબડે ટૂંપો ખાઈને મરી જાય હું.
તમારે એવું કોઈ કરવાના દાડા આવશે નહીં. હું તમને બધું હે ને એ મોરવાઈને અને હોમલા ઘર ધણીને બધું સમજાઈ આલું.
તમારે કોઈ ચિંતા કરવા નહીં, વેરશીબાન હું બે ટેકો કરશે તમને, વાંધો નહીં.
હા
જો આ સરપંચ છે ને મિટિંગમાં જઈને એ ગોમને સુધારશે, હું આપણા ઘર ઘરને સુધારું. પેલા ઘર અને પછી બહાર.
શું કેવું?
એ તમે ગમે તે કરો, જુઓ સરપંચ ગામના રાજા કહેવાય.
મેં બોલે એટલે વાત પૂરી થઈ ગઈ. હવે તમે બોલાવતો નહીં તો બહુ મોડું થઈ જાય ને તો હોજે તમારા ચોક છોકરાનું હગું તૂટી જાય તો શું કરશો તમે?
તો હું નીકળું, જો ગમે ત્યાં સરપંચ સરપંચ યાર કોક ટેકો કરો તમે.
મારે હવે ત્યાં મિટિંગમાં જવાનું તો ગોમત આવવાનું તમારે. હડો તો આપણે બે જઈએ અંદર.
ગામમાં જ આબુ હ
સરપંચે ટેકો કરશે એમ તમારે ગોમ આખું ગોમ તમારે હંગાત છે.
સરપંચ તો આવજો, સરપંચ છે ને ગામના રાજા, એટલે મારું ગમે તે કરો પણ બે ભેગા થઈને કોક કરો મારું.
હું તમને કીધું જ ખરું, તમારે ટેન્શન લેવાની જરૂર છે નહીં. અમે વેરશીબાદ બે તમને ફૂલ ટેકો કરશે, આપણા તરફથી ફૂલ ટેકો તમને.
હા, દાગીનામાં હોય અને તમારા લગ્નમાં
હા હા ગમે તે કરો પણ કોક કરો,
કોઈ ચિંતા કરશો નહીં.
નકર જો લગન હગું તૂટી ગયું.
મો રાવણો બિહાર તમે ફટાફટ જો, નહીં તો બહુ મોડું થઈ ગયું તો પછી
હું હાલ જ જઉં છું.
આ તો થોડી રાવણું બેહારીને દાગીનાની હારી કોક વાત કરજો, આપણે જેમ બને એમ ઓછા દાગીના રાખો એમ.
એકદમ. હા, મગજમાં એકદમ ફિટ બિહાર દેવું છે.
અને હું તો કહું આ દાગીનાની પ્રસાદ બંધ કરાવી.
પ્રથા જ ના હોય તો પણ આ તો શું કે બધા હી મોન નેતા હોય એટલે શું કરે.
મારે મિટિંગમાં જઈને અત્યારે ઈ જ કહેવું છે.
એ હેડો હેડો સરપંચ હેડો કે મારા મારે કાલે કરવું પડશે.
હા હા. હે છોકરા, કેટલી ખરીદી કરી?
હા, ખરીદી પાંચ હજાર લઈ ગયો તો એમાં કપડાં લાવે ને બૂટ લાવે.
બરોબર. તલાજી, તલાજી, તમારો છોકરો આ ખરીદી કરીને આવ્યો, પણ ખબર ફોન પર રાખો કે નહીં?
હા હા ના કોઈ ખબર નહીં.
આવો. હા મોરભાઈ આવો બે.
આયા હમ
એટલે આવો તો કો મોરભાઈ આયા પછી હગું રાખવાનું કે નહીં?
આવો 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 શાંતિ
હા શાંતિ.
છોકરા ચા પાઈ પેલા મહેમાન તો આમ કરો અહીંયા.
લાઈન સર પાઈ દો ને બધા.
બસ લો.
અલે આ ઉભા હું પેલા લેતો
લા તારી આ ચોથી આયા ર્યા.
હું કેવું હતું ખબર છે?
હા, આયા અમે તો. આ ચોથી લાયા હો આને.
આવો આવો ડક્ષ નહીં ડક્ષ.
ઉભા રહેજો,
અલા નહીં જવું છો.
દસ નો સિક્કો પડશે આખો ભરત લે પછી.
બસ બસ.
આવો
ખરું કર્યા છે નેટ બધું ઠાપડતો હતો અને બધો હણમાલો થયો પાછો.
ના ના, ખોટું વચ્ચે આવી, મારા મેન નહીં આવતો.
એ આવો ધનાજી, મજામાં ને?
હા આયા, હા મોરવાઈ આયા છે.
ભાઈ આયા હે તો શાંતિ?
હો હો
હવ હા, પીને શાંતિ.
તમારે તો શાંતિ જ હોય ને?
લ્યો ચા પીવો.
હવ હાલ તો
શું લઈને આયા તા? દારૂ લાવો કે મેળ આવે કોક ભાઈ.
ઓયા તો બહાર આખો દાડો દારૂ દારૂ, બીજું કઈ હોતું જ નહીં. હું
હમ
બસ એ તો થેલી પીવી છે.
શરીર ઠીકરું થઈ ગયું છે એટલે ચા.
ગરમ મેલાયો છે આવે.
તો આપણે હવે કોમની વાત ચાલુ કરશું તાર.
બોલો બોલો ને તાર.
તમને આમ દાગીનાનું કેવું લાગે?
હા, મને
હવે દાગીના તો હવે મને તો એટલું બધો કઈ સારા લાગતા નહીં, પણ હવે હોબેથી કીધું હોય તો આપણે ના તો પડાય નહીં.
એટલે પણ
વાત સાચી, એ વાત સાચી. તમે બોલશો ને હું ઠાપ આવો.
એમ નહીં, ઓન વળી પાઘડી પહેરી લ્યો.
વેરશીબા, વેરશીબા, બાજુવાળાને ભાટો ટોટતો ના હતો.
હા
હવળો હું કહું, આમ તો આ પ્રથા તો કોઈને ગમતી નહીં, ચમ કે અત્યારે ભાવ હોનાના કેટલા વધી ગયા છે.
ચાલુ કરો એટલે રામાયણ.
કેટલા વધી ગયા યાર, વાત તમારી વાત સાચી પણ
હવે હોય ને એક વીઘો પડે કે બે વીઘો પડ્યો હોય, હવે એમાં ખાલી એક દાગીનો ના તો છ છ દાગીના કહેવાય,
હમ
કેટલા
છ દાગીના.
મારે હાથ કરવા છે પછી, પણ મેળ આવે એમ નહીં મારે.
પણ તમારા જોડે પૂંજી ખાવા હોવું જોઈએ ને,
ફૂંચી ખાવાય પડ્યું હે,
દાગીનાનો ભાવ આપણે હો
બે લાખ કેટલા વળી?
બે લાખ તમારે ઘરે નહીં એવો બે લાખનું તો
તો પછી
હા, મારે જોટું વેચવું ને તોય મેળ ના આવે, ના મેળ આવે.
તાણ
લે માતા
તો પછી મેલો
એ તો કહું આ
જોગન
પૈડ.
ગરીબ માણસ દબાતો જ જાય. હ,
ના ગરીબ માણસને માર જેવું માર જેવું હોય ને તો ટૂંપો ખાવા દાડો આવે નહીં, અને આ ટૂંપો
એ વાત સાચી હ.
પણ હાલ જેની વાત ચાલે એની વાત થવા દો તો.
કાધા થઈ જાય. સારું હેડજો,
હું કહેતો હતો કનુજી કે હોમલે ધણીને ફોન કરો ને ચોક એક બે દાગીના મોની જાય તો આપણે પછી લગ્નની વ્યવસ્થા કરીએ.
હા બોલો.
અને આ કહીને લગ્ન બહુ ત્રણ ચાર વર્ષથી ઠેલ ઠેલ કરી એ બધું પેલું થઈ જાય, પૂરું જ થઈ જવાય.
તો વાંધો નહીં, તો આપણે વાત કરી લઈએ, બીજું તો હાલ જ કરું ફોન.
કરો તાણ ફોન લાગ આવે તો જીરો દાગીના લઈને તો ચાલશે,
કેટલા?
એક કે દાગીનો ના લઈ તો એમ.
તારે હગું થાય છે એટલે લઈ જઈ.
ઓ વાહ,
હલો, હા શું કરો, શાંતિ? હા તો શું કહેતો હતો કે આપણે આ લગ્ન હવે નજીક છે, તો હવે આમાં વેભાઈ હવે આ બાજુ થોડા પહોંચી નહીં વળતા, એટલે દાગીના થોડો ઓછા રાખો તો વાંધો નહીં. હવે તમે સમજો કે હવે સોનાનો ભાવ બહુ વધી ગયો હોય અત્યારે ને, એ હવે ત્યાં પહોંચી નહીં વળતા, એટલે
વાત કરો કે જમીન વેચીને તોય નહીં પોકાય.
હવે એ જમીન વેચા તો એ પહોંચી નહીં વળાય એવું. તમારી બધી વાત સાચી, પણ એ તો હવે શું કરીએ તાન?
એમ કહો કે આપણે બંધો કરશો ને તો જ કોમ થા.
હા આપણે થોડા ઓછા કરીએ તો પછી આગળ નહીં, આગળ બીજા ઓછા કરશે પછી તો.
હમ
હાલજો તમે ફોન યાર વાત કરી.
તમે લે બે શબ્દ કહો, કોણ તમારે કોઈક મન તો
લો વાત કરો એમ.
તમે કહો બે શબ્દ હારા કહેજો હો.
હલો, આ તો જો કે બે કુટુંબ ભેગા થવાની વાત છે. આમાં હે ને દાગીના જે વસ્તુ આપી જ ના જુઓ, આ તો બધા શું કહેવાય રિવાજો હોય એટલે હું તો કહું છું. હા, હું તો કહું કમસે કમ એક દાગીનો રાખો, કહો તો એવું હોય તમને પેલું હોય કે ભાઈ આ વાત સાચી છે તો તો હું તો કહું દાગીનો લેવાય જ નહીં.
ના લેવાય, ખરી વાત છે.
હા સાચી વાત તો તમારી, પણ આ તો રિવાજો કહેવાય એટલે પણ અમે નહીં કોઈ બોલતા, એટલે આ તો અમારે કહેવું પડે છે કે અમારે તલાજી રહ્યા ને બહુ હવે બહુ હવે મારે શું કહેવું હવે એનું રોતા રોતા માં ઘેર આવ્યા તા, હવે આટલું શું કહું હું.
બે શબ્દ કહે પણ હું કહો વિવન વાત કરું.
હાલું ફોન તલાજીને લો.
હલો, હા શું કરો વિભાઈ, મજામાં? બસ શાંતિ છે. હવે હું કહું છું, જો હવે તમે મંગાવ મારે તો લાવવી પડે, કારણ કે તમે જે મંગાવશો મારે લાવવું પડે, બરાબર? પણ મારું તો એક જ કહેવું છે, આ તમે મોન સારી વાત છે, જેમ ને કે આમાં તો ગમે તે વસ્તુ અડણ મિલી પણ વસ્તુ તમારે મારે લાવવું જ પડશે જ.
હા, મારે એક જ વાત છે કે અત્યારના સમયમાં તમે મોનો તો જો દેખા દેખીમાં કોઈ મજા નહીં. પેલે બે દાગીના કર્યા તો કે હું ચાર કરું, ના એવું ના કરશો. આપણા સાદો એટલા પગ લોબા કરો. ચમ કે જો સાદર એટલા પગ લોબા કરો તો સારું, ને પછી જો મચ્છરે કરડી ઢાઢી આવે બધું થાય. જો તમા જો અમે નુકસાન તો તમારે નુકસાન, તમારે જાણ તાણે જો અમે જેટલું કરશો તો તમારી તમારે છોડીને રડીને કમાવવું પડશે, બરોબર? હા, વસ્તી તારે બહુ અધર ચડી જાય, દેખા દેખીમાં તારે બહુ થાય છે, એટલે
લાવ
ફોન લેજો ને ભાઈ, મજા નહીં આવે લે.
હાચવી અને જે છે શોર્ટ ટૂંકમાં પટાવો.
લાવ હું પટાવું.
ના ના, મારે ના બોલું.
હું શું કહેતો હતો કે પછી સોળી પૈણે ના આવે બરોબર, પણ હવે ખેતર જ ના પછી એને કોમ ચોકણ કરશી, વાત એ છે. અને ઉપરથી કે દાગીનામાં કે એરી હોય આવશે તો અમે તલાજી બે દાગીના વધારે કઢાવશી વળી પૈસા હશી તો. હમ લો મરવાઈ નાલું
ધનાજી ના બે શબ્દ કઈ
ના ના, મારે ના બોલું.
બગાડશી હમણાં.
ના ના એમ તો
ના ના
હા બોલો.
બે શબ્દ સારું કહેશી.
ના,
હા તો થઈ ગઈ ને વાત. એ હારું,
શું કહ્યું આમ છેલ્લે બોલ્યો, છેલ્લે શું હા છેલ્લે
બરોબર, હારું હેડો, એ તો હું કહી દઉં. એ હા, ઈ હવે છેલ્લે બે દાગીના કે. હા
બે દાગીના બરોબર, બે દાગીના આમ તો પહોંચા હે ને.
હવે મારફાણ તો કશું છે તમે નતું કીધું. તમે જો આ બધા ભાઈ ભેગા થઈ અને કોઈક ટેકો કરો સારું છે, નકર પાસે એ બીજું શું કરું હું?
હવે તલાજી એમાં કેવું ખબર હે, દાગીનામાં તો હાલ હવે ટેકો કરીએ બરોબર.
હમ
અત્યારે ભાવ છે બે લાખ જેવો.
હમ
હું અત્યારે તમને મારા દાગીના આલું કે ભાઈ લગ્ન પૂરતા રાખો ને તમારે જેવું થઈ જાય એટલે મને પાછા આલજો. પછી એ વખત ભાવ થઈ ગયા ડાયરેક્ટ ત્રણ ચાર લાખ થઈ ગયા તો એટલાના તમને મને પાછા નહીં આલવાના?
ના પણ એમ નહીં, હું કહું હું મારું ક્યાં હું કે હમ હમ હમ
હું તો કહું વેવાય સમજુ બરોબર, લગ્ન થયા પછી દાગીના આલો.
હમ
શું કેવું?
હા તો લે હેડો તને સાચી વાત છે બરોબર. એ તો વેવાઈને કહી દઈએ કે લગન પછીનો દાગીનો રાખીએ.
હા એટલે વાય એટલી સગવડ થઈ જાય
હોના જેવું સોગવડ થઈ જાય, બરોબર? સોગવડ
પછી તમે બંધ થઈ જાઓ લ્યા, રાવણું લ્યા.
વેવાઈને ફોન આવ્યો રો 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 વેવાઈને ફોન આવ્યો. હા બોલો, શું વાત કરો? હા તલાજી તમારા માટે સારી વાત હે કે અમે વેવાઈએ દાગીના લેવા ના પાડી.
શું
વાહ,
એવું છે એમ?
હા
એટલે સારું કર્યું, જબર જબર જબર.
હોના કરતા હવા આવ્યું. હવે હું કહું ટાઈમ કશું કરશો નહીં,
હમ
હા,
બગાડશો જ નહીં.
તૈયારી કરો.
કળમ ધડ લગ્નની તૈયારી કરો તમે તાર કંકુ.
હારામ હારું તો કંકુર સપાઈ દઉં.
હો
મારે વાત સાંભળો, હોના કરતા હવાયું, લોખંડ કરતા કવાયું,
લ્યો,
એ વાળી વાત
વાહ વાહ વાહ,
વાહ વાહ વાહ, લ્યો આ
થઈ ઓમો.
ચોક તો સારું
ધર.
હવે
બોલ્યા.
લેડો તને
હવે જેમ જેમ બને ને તલાજી, જેમ બને ને એમ વધારે હવે જલ્દી
હો
હા હા,
જો.
ઉતાવળ કરો હવે.
ના ના, હું નીકળું. તમે મારા હંગાત આવશો ને?
એટલે હેડો તાન હવે મુએ જઉં.
ના ના, મારે
અરે હું પાય હડો ને તમને એક
લાજી જો
એ દારૂ પીવડાવશો?
ઓય, આપણે તો પૈસા ના નિયમ શું પાછો હટજો તમે.
લે હેડો તા વેરસીબા, હું એ જાઉં.
આવજો. તમે સારું કામ કર્યું.
લે હેડો.
હા, હવે તલાજીનો કડમ ધડમ
કનું છે લ્યા?
હું કહું.
એ આવજો.
લગન થાય.
આ કનું તું સારું હેડો તાર.
લઈ જો, આવજો.
આવજો. બધું ડીશ બીશ ધોઈ દેજો તાર.
તમારી
મારે અડ્ડા બાદ જવું તું લે.
નહીં પીવું હેડજો.